નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન અને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન અને ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વાહન ચોરીના કુલ પાંચ વણશોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરી ચોરીમાં ગયેલ કુલ એક્ટિવા બે નંગ કિંમત રૂપિયા 70,000 તથા ચોરી કરેલ એક્ટિવાના એન્જિન, ચેસીસ, ટાયર વગેરે સ્પેરપાર્ટ કિંમત રૂપિયા 10,000 તથા એક મોબાઈલ ફોન 10,000 કિંમત મળીને કુલ કિંમત રૂપિયા 90,000ના મુદ્દામાલ સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને ડિટેઇન કરી તેમજ અન્ય બે ઇસમોને ઝડપી પાડતી અરવલ્લી લોકલ ક્રાઇમ બ્રાન્ચની team. Shri HP Garasiya, police inspector, LCB, Aravalli Modasa નાઓની નેતૃત્વમાં શ્રી વીડી વાઘેલા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એલસીબી તથા એલસીબી પોલીસ સ્ટાફના માણસો મિલકત સંબંધિત વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અસરકારક કાર્યવાહી કરવા જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે તાજેતરમાં અરવલ્લી જિલ્લામાં મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટરસાયકલ ચોરીના ગુનાઓ નોંધાયેલ છે. તમામ ગુનાઓ વણશોધાયેલ હોય, જેથી તે ગુનાઓમાં શોધી કાઢેલ સારું ટેકનિકલ મદદ મેળવીને બાતમીદાર રોકીને ગુનાઓ શોધી કાઢવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન આજરોજ શ્રી વીડી વાઘેલા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એલસીબી નાઓને એલસીબી પોલીસ સ્ટાફના માણસો સાથે ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આજરોજ ફરતા ફરતા ટીંટોઈ ગામની સીમમાં મોડાસા શામળાજી હાઈવે રોડ ઉપર જતા અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે પાતર મવડી ગામે રહેતા કાસડીએ ધરોલા ખાતેથી અને મોડાસા વિસ્તારમાંથી એક્ટિવા ચોરીઓ કરેલ છે. જે ચોરી કરેલા એક્ટિવા કાસડીએ પોતાના ઘરે સંતાડી રાખેલ છે. તે મુજબ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
થોડા સમય પહેલાં મોડાસા ટાઉન વિસ્તાર, રૂરલ વિસ્તાર, ટીંટોઈ વિસ્તાર, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક બાઇક ચોરી અને એક્ટિવા ચોરીના કિસ્સાઓ બનેલા હતા, જેથી કરીને ડીઆઈજી સાહેબ વિરેન્દ્ર યાદવ સર અને એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબનું સૂચન હતું કે આ જે વણ શોધાયેલ ગુનાઓ છે એને ડિટેક્ટ કરવામાં આવે અને એક્ટિવા છે એ એના ગુનેગારો છે એને પકડવામાં આવે. એ અનુસંધાને એલસીબીની ટીમ અને ગરાસિયા સાહેબના માર્ગદર્શનમાં પીએસઆઈ વાઘેલાની ટીમ અને મોડાસા રૂરલ માલ સાહેબ અને એની ટીમ, તોમર સાહેબ પીએસઆઈ એમની ટીમ એ સતત એ દિશામાં કામ કરી રહી હતી અને એમને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને ખાનગી બાતમી રાહે એવી માહિતી મળી પેટ્રોલિંગમાં હતા ત્યારે કે ટીંટોઈ ગામની સીમમાં જે પાદર મહુડી ગામ છે એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ ધરોલા ગામેથી તેમજ મોડાસા વિસ્તારમાંથી એમણે એક્ટિવા ચોરીઓ કરેલી છે. જે બાબતે તપાસ કરતાં એમના ઘરે ટીમો મોકલી અને તપાસ કરી તો લગભગ બે એક્ટિવા અને ત્રણ જે બીજી બે એક્ટિવા અને એક મોટરસાઇકલ, ટોટલ પાંચ જે વ્હીકલ ચોરી થયેલ હતા, તો એમાંથી બે એક્ટિવા મળી છે અને બે એક્ટિવા અને એક મોટરસાઇકલ છે એના સ્પેર પાર્ટ છે એ કબજે લીધેલા છે. એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, એમનો મુખ્ય રોલ છે આમાં. એમની સાથે સુભાષભાઈ જગદીશભાઈ ડામોર એ એક આરોપીને આપણે ધરપકડ કરેલી છે અને નૈનેશભાઈ ખેમાભાઈ મનાત એમની ધરપકડ કરી છે અને અન્ય ગુનાઓમાં પણ આ ગુનેગારો સંડોવાયેલા છે કે નહીં એ તપાસ અત્યારે ચાલુ છે.
સર, આ કેસમાં ટોટલ કેટલા, ત્રણ જ આરોપીઓ છે ને એક કિશોર છે?
ત્રણ આરોપીઓ છે, એમાં એક છે એ જુવેનાઇલ છે અને બે છે એ પુખ્ત વયના છે, સુભાષભાઈ અને નૈનેશ.
સર, આ મુદ્દામાલ ક્યાંથી રિકવર કરવામાં આવ્યો?
એમના ઘરેથી જ રિકવર કરવામાં આવ્યો છે.
ઓકે.